ભરૂચ શહેરમાં વ્યાજખોરીના વ્યવસાયને વિકસાવવાવાળા તત્વોને જાણે કે રાફડો ફાટ્યો હોવાનું કહેવાઈ રહ્યું છે. આ વ્યાજખોરીના ધંધામાં કેટલાક આમ તો કેટલાક નામાંકિત લોકોની પણ ચર્ચાઓ જામી છે. ખાસ કરી રાજકીય પાર્ટીઓ સાથે જોડાયેલા કેટલાક લોકો પણ ગેરકાયદે વ્યાજના ધંધા ભરૂચમાં કરતા હોવાનું કહેવાય છે. તેવામાં એક વ્યાજખોરને કાયદાના પાઠ ભરૂચ એ ડીવીઝન પોલીસે ભણાવી જેલના સળિયા ગણતો કર્યા છે. ભરૂચના બરાનપુરા ખત્રીવાડ વિસ્તારમાં રહેતા માલતીબેન રાજેશભાઈ ધોરાવાલા દ્વારા તેઓના નજીકમાં જ રહેતા ખત્રીવાડના પ્રફુલ ઉર્ફે ગણેશ ફરસુભાઈ મુસાવાલા પાસેથી માસિક દસ ટકા લેખે સાઠ હજાર રૂપિયા લીધા બાદ જે બાદ તેઓએ બેતાલીસ હજાર જેટલા ચૂકવ્યા હતા. તેમ છતાં બાકી નીકળતા નાણાં માટે ગુંડો બનેલ વ્યાજખોર પ્રફુલ મુસાવાળા દ્વારા બળજબરીપૂર્વક પૈસાની માંગણી કરી પૈસા નહીં આપે તો ટાંટિયા ભાંગી નાખવાની તથા જાનથી મારી નાખવાની વગેરે ધમકીઓ ફરિયાદીને આપી હતી. સમગ્ર મામલા અંગે માલતીબેન ધોરાવાળા દ્વારા ભરૂચ એ ડીવીઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે ગણતરીના જ સમયમાં કથિત વ્યાજખોર ગુંડા સ્વરૂપી પ્રફુલ ઉર્ફે ગણેશ મુસાવાલાની ધરપકડ કરી હતી. તેમજ તેની પાસેથી અલગ અલગ વ્યક્તિઓના સહાવાળા વીસ જેટલા કોરા ચેક, નાણાં લેનાર અને દેનારની વિગત દર્શાવતું લાલ કલરની નોટબુક તેમજ મોબાઈલ કબજે કરી મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લામાં ખાસ કરી ભરૂચ, અંકલેશ્વર જેવા શહેરી વિસ્તારોમાં બિલાડીની ટોપની જેમ ગેરકાયદેસર વ્યાજખોરીનો વ્યવસાય ફૂલી ફાટ્યો હોવાની ચર્ચા છે. તેમાં પણ કેટલીક રાજકીય પાર્ટીઓ સાથે સંકળાયેલા લોકો પણ આ પ્રવૃત્તિમાં સામેલ છે તેમ કહેવાય છે. આવા વ્યાજખોરોના નિશાન પર શાકભાજીના વેપારીઓ, લારી ધારકો, સ્પા સંચાલકો તેમજ નાના મોટા મધ્યમ વર્ગના લોકો આવતા હોય છે. જેઓને આ તત્વો પોતાની ચુંગાલમાં પ્રથમ મીઠી મીઠી વાતો કરી સમાવી લેતા હોય છે, બાદમાં પોતાના નાપાક ચહેરાઓ થકી લાચાર પ્રજાને હેરાનગતિ કરવાના કૃત્ય કરતા હોય છે. ત્યારે અહીંયા માત્ર પ્રફુલ નામની નાની મછલી તો પોલીસે ઝડપી છે. તેવામાં ચર્ચાઓ એ છે કે વ્યાજખોરીના દરિયામાં રહેલી મોટી વર્ગદાર કહેવાતી માછલીઓ ઉપર પણ મામલે નજરે રાખી બાતમીદારો થકી તેઓને કાયદાના પાઠ ભણાવવાની જરૂર છે.